ચલો, આ તરફ વાત કરીએ હવે આપણે ધોરાજીની. તો ધોરાજીના ડોક્ટર કીનાબેન જીવાણી ડેન્ટલિસ્ટ છે અને ડોક્ટર ભાવેશભાઈ જીવાણીનો પુત્ર ડેવિન જીવાણી એ જે Ahmedabad માં આવેલા બીજે મેડિકલ હોસ્ટેલમાં રહેતા હતા અને ત્યાંથી 500 મીટર દૂર બીજે મેડિકલ હોસ્ટેલનું મેસ બિલ્ડિંગ આવેલું હતું અને ત્યાં રાબેતા મુજબ સવાર સાંજ જમવા માટે જતા અને આ બિલ્ડિંગ પર Ahmedabad થી લંડન ખાતે જતું જે વિમાન છે તે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું અને અસંખ્ય વિમાનના પેસેન્જરોના મોત થયા હતા. અને આપણે વાત કરીએ તો મેસના બિલ્ડિંગમાં પણ જે જમવા બેઠેલા ઘણા બધા ડોક્ટરો ઈજાગ્રસ્ત થયા હતા અને અમુક ડોક્ટરોના પણ મોત નીપજ્યા છે. અને આ ઘટના બની હતી પણ બીજે મેડિકલ હોસ્ટેલના રૂમમાં જ ડોક્ટર ડેવિન જીવાણી જે પોતાની તબિયત થોડી નરમ હોય અને તેથી તેણે મેસના બિલ્ડિંગમાં જવાનું ટાળ્યું હતું અને હોસ્ટેલમાં બેઠા હોય અને ત્યારે બ્લાસ્ટ થયાનો અવાજ સંભળાયો અને બહાર નીકળીને જોયું તો તેની સામે મેસનું બિલ્ડિંગ સળગતું હતું અને મેસ બિલ્ડિંગ તરફ દોડી મૂકીને તે તપાસ કરી તો મેસના બિલ્ડિંગમાં વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અને આપણે વાત કરીએ તો ડેવિન જીવાણી પણ ત્યાંની પરિસ્થિતિ કોઈને થોડી ક્ષણો તો ડર લાગ્યો, પણ જ્યાં જોવો ત્યાં લાશો અને ઈજાગ્રસ્તોને ટ્રોમા સેન્ટરમાં પહોંચાડવા માટે કારમાં લઈ જઈને પહોંચાડી હતી અને પહોંચાડવાની વ્યવસ્થા કરી અને યોગદાન આપ્યું હતું.
સુરેશ મિસ્ત્રી.
જી, આપની દીકરીનું જે અકસ્માતમાં મૃત્યુ થયું છે, શું છે સમગ્ર ઘટના?
એ લંડનથી એની દાંતની ટ્રીટમેન્ટ કરવા માટે ઇન્ડિયા આવી હતી. 7 તારીખે આવી હતી અને 7 તારીખે એનું રિટર્ન હતું. એની ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ ગઈ હતી, પણ એને જવામાં પેલું લેટર આવ્યો નહોતો એટલે થોડું એને ડિલે કરવું પડ્યું, એજન્ટે કીધું એટલે. તો એને 7 તારીખની 12 તારીખ કરી અને એ પાછી જતી હતી. અમે છોડવા ગયેલા, હું ને એના મમ્મી જ ગયા હતા અને એરપોર્ટ પર એને છોડી, એને સેલ્ફી છેલ્લી અમારી જોડે લીધી અને પછી અંદર બેસી ગઈ ફ્લાઇટમાં. પછી એનો કોલ આવી ગયો છેલ્લે, એવું કીધું કે ડેડી, હું બેસી ગઈ છું, તમે જઈ શકો છો. અને અમે પછી નીકળી ગયા અને સામરખા ચોકડીની આજુબાજુ પહોંચ્યા અંદર એક ફોન આવ્યો કે કોઈ ફ્લાઇટ ક્રેશ થયું છે, તમારી ડોટર એમાં જ હતી કે? તો અમે કીધું અમને ખબર નહીં કયું ફ્લાઇટ છે, શું છે, અમે તપાસ કરીએ. પછી અમે નજીક હતા એટલે આણંદ આવી ગયા અને મિત્ર સર્કલમાં તપાસ કરાવડાવી અને તરત ને તરત અમે પાછા જતા રહ્યા. હવે 12 તારીખથી ગઈકાલ સુધી ત્યાં ને ત્યાં જ હતા અને ડેડ બોડી અમારા હાથમાં એટલે લઈને અમે આવ્યા.
વિમાન જે દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી અને તેનામાં આ જે ડોક્ટર પરિવાર છે તે લોકોએ ઘણો સહાય કર્યો હતો. તો આણંદની krinlal mistryએ જે હિસાબે આપણે વાત કરી, વિમાન દુર્ઘટનાની ભોગ બનેલી ક્રિનલને આખરી વિદાય આપવામાં આવી રહી છે અને વિમાન દુર્ઘટનામાં આ ક્રિનલ જે છે તેમનું મૃત્યુ થયું હતું અને તેને અંતિમ સંસ્કાર હમણાં હાલમાં થઈ રહ્યું છે, જ્યારે ડીએનએ મેચ થતાં મૃતદેહને પરિવારને સોંપાયો હતો.